હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, બધાને સુપ્રભાત, હર હર મહાદેવ. અને અહીંયા જો કેટલું એમ લાગે આલા હું લે હું પણ રાઈડે રાઈટ થાશું હું લેવ
આ બેન લે જા આ બેન લે એમને આ બેન લે જો ઓલા કે
આ ગાઉ હું તો લેવા ગયો ખાડામાં.
ખાડામાં પડ્યા એમ કરતા. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
પપ્પાને ક્યાં જય શ્રી કૃષ્ણ કરે?
એ કેવું પડે. અહીંયા શાક વઘારવાનું ચાલુ થયું.
કાંઈક બીજું હજી ત્યાં પાછળ હું કોથળામાં હજી તો વાગ્યા કેટલા ખબર છે?
કેટલા વાગ્યા જતી? હા,
6:22.
6:22 થઈ ગઈ. બાકી ચાલુ કેટલા વાગે કર્યું રસોઈ પૂછી જોવી. મારા ભત્રીજાના કર છે ને એટલે આજે રસોઈ એના ભત્રીજાને, મારા મમ્મીના ભત્રીજાની ઈચ્છા હતી કે મારા મમ્મી રસોઈ બનાવે, એટલે એને ચાલુ કરી દીધું. કેટલા વાગે ચાલુ કર્યું જતી? કેટલા વાગે જાય?
હા, 4 વાગે, 3:30 વાગ્યાના ઉઠ્યા.
હે મમ્મી, હે મમ્મી, હાશે
એટલે તો આ સુધારે કઈ હતી બધી.
3:30 વાગ્યા જાય તું
મને 4 વાગ્યા શાક લેવા દેવું ને મારે ક્યાં વઘારવાનું હતું શાક?
તોય
મને
હું 5 વાગ્યાનો ઉઠ્યો.
જગાડ્યો ને
કઈ હું
હું 5 વાગ્યાનો ઉઠ્યો છું.
તમે 5 વાગ્યા?
હા, હું
એ 5 વાગ્યાના ઉઠ્યા પણ કર્યું કાંઈ નથી.
હું હાડા, મેં 5:30 આ જેમ અમાર ઘરે છે ને આ બધા કાકા ને ભત્રીજા ને બધા હરખા જોવો જો
હા ભાઈ, આટલું બળતર તો લીધું હું હવે. લે, બળતર બળતર તો કાઢ્યું, માવો કે કાંઈ કર્યું નહીં.
એક એણે ખાલી બળતણ લીધું ને એક ગાયનું ગળમૂત્ર લેવા ગયા.
બધુંય કર્યું છે. કાકા બધું કરે ને તો ભત્રીજો નહીં કાઢે, અને ભત્રીજો કરે ને તો કાકા જો
હા, તો બીજું શું કર્યું? કર્યું તો ખરા જ આપણે માવો તો
રાડ્યું નાખે ઓલી ઈટ ઈ કે બે છે કાલ
હા.
એ ભત્રીજો પણ અમારે ખેપાન છે.
લઈ
મારો ભત્રીજો આવો ન થાય ને એવી આજે આપણે પ્રાર્થના કરીએ. પણ આ છે ને મારા પપ્પાના ભત્રીજા ઉપર મારો ભત્રીજો ન જાવો જોઈએ હો. જતી
એમ નહીં, તાર 5 વાગ્યાના ઉઠ્યા ને
શાક સરસ ચાલુ થઈ ગયું છે, મુહૂર્ત કર્યું છે શાકથી. હજી દાળ બાકી છે ને મમ્મી?
દાળ ને એવું જ બધું બફાઈ ગયું.
બફાઈ ગયું છે, વઘારવાનું બાકી ને બધું. ઓકે હાલો, તો કન્ટિન્યુ કરી દીધું છે. બહુ બધા મહેમાન આવવાના છે અને અહીંયા આવી રીતના જ રસોઈ ને એન્જોય જ કરવાનો છે આખો દિવસ.
હા હા હા, સવાર સવારમાં રેશમાજી લાગી ગયા છે દાળ બનાવવા માટે. જોવો તમે અહીંયા કેટલી દાળ બનાવી છે અને શાક ને.
મેં કેટલા વાગે જાગ્યા? 3:30 વાગે.
કોણ?
હું નહીં, મારા મમ્મીની.
અચ્છા, તાર મમ્મી નહીં. તું ઓહો, તું તો એમ કહેતી ને મારા મમ્મી ને જઈને 10 વાગ્યા સુધી રહેવું છે ને.
હું 5 વાગે જઈ. એ આજનો દી નહીં,
તો
પહેરાઈ દો કે તમે હલાવો હો.
હે તું કહેતી હતી ને?
આજનો દી નહીં, પછી હવે આજ નિવેદ છે કા બપોર પછી માતાજીનો તાવો છે, તો એ આજનો દિવસ પ્રસંગ છે ને ત્યાં
એ પ્રસંગ પ્રસંગ કાંઈ ન હોય, એ કાલનો દી એમ જ હશે. કેમ કે ત્યાં કાલે કંઈક બીજું હશે, કોકના ઘરે હોય, સમજ્યા?
ન હોય, કાંઈ નથી, કોઈને ઘરે નહીં.
ત્યાં જવાનું હોય, ત્યાં કંઈક જવાનું હોય કે આ તે છે, એ બધું હોય જ તે.
અને કોકના ઘરે હોય તો શું?
અહીંયા દેશમાં એવી રીતે જ હોય.
હાલો કામે લાગી જાવ, પંચાયત નથી કરી, કામે લાગો. હાલો આ ચૂલો છે.
શું કામે લાગો? કુમાર આવીને કાંઈ ન અડે હો, જમાઈને અડે નહીં.
હા જો,
જમાઈ અડે ને તો મમ્મી ત્યાંથી આવશે.
હા ભાઈ,
અત્યારે થોડાક વાડીમાં આપણે પહોંચી ગયા છીએ. હા, અહીંયા અમારા સસરાના એના ઘર છે અને અહીંયા જ વાડી છે. અને તમે જોઈ શકો છો અહીંયા લીંબુડી છે અને લીંબુડીમાં છે ને ખાલી આપણે લીંબુ જોવાના છે, કેમ કે ગણી તો એકાય એમ નથી. તમે આમ જોવો, જુઓ તમે, એટલે લીંબુ બહુ બધા છે, કાંટા હોય છે એટલે જરાક ધ્યાન રાખવાનું. જુઓ તમે લીંબુ, લીંબુ તો અહીંયા જોઈ લીધા. હવે સાથે સાથે જમરૂખડી જોવાની છે. આ છે આપણી જમરૂખડી, જેમાં આવે છે લાઈવ જામફળ. તમે જુઓ, જામફળ એ પણ બહુ જ માત્રામાં છે ભાઈ. મને તો અહીંયાથી બહુ દેખાય છે.
હા જો કેવડું
અને જમરૂખડી છે ને, હે
કેવડું છે ઓલું ઉપર જો પીળું પડે.
હા, પીળું જામરૂખ જુઓ, પાકી ગયેલું જામરૂખ. જુઓ તમે કેવડું જમરૂખ છે, પાકી ગયેલું. એને પાડી દેવાય હો,
લાવો પાડું.
એને પાડી દેવું જોઈએ. હવે પાકી ગયું બિચારું. એટલે આ એક જમરૂખડી છે, પાછળ એક જમરૂખડી છે, પછી આ સીતાફળી છે. સીતાફળી તમે જુઓ કેવા આવી ગયા છે. આપણા દેશમાં સીતાફળ છે. હવે અમારે સસરાને ત્યાં સીતાફળ છે. એટલે હવે જો આ જયદીપભાઈ હવે સ્પેશિયલ એનું લઈ આવ્યા છે પાડવા જ માટે. હા, આવ્યું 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 જામફળ આવ્યું. બે જામફળ પાકી ગયેલા છે ને. આપું જો પ્રિયાંશને પણ જોતું છે જામફળ. એ તમે રોંગ જગ્યાએ વયો ગયો સાંકળિયો. ચાલો આવ્યું કંઈક બીજું. ઉભા રહો, લાવો હાલો. પાણીયાભાઈ ખાય છે આમ જોવો તમારા જામફળ, અને આપણે ખાવાના છે જામફળ. આ જામફળ કેવું નીકળશે ને મને કયો.
એકડો હો બાકી.
તાજે તાજું ઉતારીને ખાવાનું. આ છે ગામડાની મોજ. બાકી તમે જુઓ આ સાઈડના વિસ્તાર છે એવા જામફળ છે ને, મેં હજી સુધી નથી ખાધા કોઈ દી એકેય જગ્યા. નથી સુરતમાં ખાધા, નથી વડોદરામાં ખાધા, કોઈ જગ્યાએ નથી ખાધા. એટલે આ જામફળની અહીંયાની જમીનમાં બહુ સારા થાય છે. એટલે અહીંયાના વિસ્તારમાં જ તે આખા વિસ્તારમાં બહુ જ સરસ થાય છે.
આજે જમણવારી છે, પણ આ ગાંઠિયાના લાઠીથી સ્પેશિયલ ગાંઠિયા, ડાયા કાકાના ગાંઠિયા આવી ગયા ને અહીંયા રમઝટ બોલી ગઈ, કઢી ગાંઠિયા.
હા,
હા.
જતીન કો જો હામું તો જો તું ગાંઠિયાનો
ખાવા ટાણે હામું ને કામ ભીડા જાય.
કુમાર ખાઈને આવ્યા ને પછી લાવ્યા, તમે જ લાવ્યા અને તમે જો
ઓલા નિત્યના છે વિડીયોમાં. હો.
તો અહીંયા હવે નિત્યના ફાઇનલી કર કરવા અમે પહોંચી ગયા.
હજી ખાલી લટ લેવા
નીતુ લટ લેવાની છે, પણ કર થાય ને ત્યારે હજી ખરા ખરી.
ટકો કરવા દે થારો છે.
એમ તો કઉ છું,
એને ગાય પાસે કેમ બેહાર માથામાં વાળ નથી અડવા દેતો ઈ ટકો કેમ કરવા દે?
ઈ થઈ જાય બધું.
હા.
લેતી સુંદડી રાખજે દેવ.
જલ્દી વાળ પકડ.
હા, ઈ કાંઈ ન થાય અંદર.
માતાજી, અમારા નિવેદ પૂગી જા, પૂગી જા ને. બીજું કઈ પૂછવું છે?
પગે લાગી લ્યો.
ભૂલ ચૂક હોય ને બાકી રહે તો માફ કરજો માતાજી. લાગી જાઓ પગે.
પગે લગાય નીચે, ન્યા લગાય નીચે.
પગે લાગી જાઓ.
તું થઈ જાવ. જો એક કામ પૂરું કરી આવ્યા, લટ મમ્મી ઝીલી આવ્યા ને લટ લઈ આવ્યા. અહીંયા પૂરીનું માહોલ, ઓ 80 જણા ને પૂરીમાં 10 જણા પૂરી કરે છે. હા, દિવાળી બેન જ છું. મારું નામ દિવાળી બેન પાડ્યું. અરે અરે, હરખો, અરે પૂરે પૂરો હરખો ઉતાર. પૂરી એકે એક ફૂલવી જોઈએ હો, પણ તો ઉતારું.
નકરા તમારો વિડીયો ઉતાર, અમારો ઉતાર.
આ ઉતારું.
બે થાળીઓ લાવી છો પૂરી વણવા.
હા, તે પણ બે ભલે થાળી લાવ્યા, એક એક પૂરી ફૂલવી પડે એની ગેરંટી હોય છે. ક્યાં ફૂલે? હા, ઓ ફૂલે છે. હા, રેડી રેડી.
પાટલી પૂરી થઈ ગઈ.
માર ભાભી પૂરી તળે એટલે નો ઘટે કાંઈ. બરોબર જ તળાતી. હો હા, હરખું જ ને. અરે લે, પૂરી એક એક અલા બે હવાન પાટલો આ પૂરું થઈ ગયું. હાલો ને, 10 જણા હવે વણે છે તો હમણાં પૂરી મને લાગે છે બધાય જમી લે એક હારે.
તો થાળી ઉપર, બાકી પૂરી તો વણાય ગોળ ગોળ, બરાબર?
ગોળ.
લાંબી નો થાય.
તમે ક્યાં સિટીમાં જેલમાં છો? અહીંયા જેલમાં છો.
હા લે, મેં ચૂલા ઉપર કરવીશ રોટલી, કહી દેસતી. હવે અહીંયા શેની તૈયારી થઈ છે ને આપણે શિલ્પામાં અહીંયા શું કરવાનું સૌ?
વિડીયો ઉતારજે.
હે હા હા, ગીત ગાતા હતા હમણાં. ગાવ હાલો, ગાતા હતા ને, ગાવ ગાવ.
સાંજ પડે ને મને સૌરાષ્ટ્ર દેખાય છે, હલો ભેરું ગામ.
અરે વાહ, જોયું? દાંત ભલે પડે.
રોટલા ચૂલે ગમે છે, રસોઈ બનાવી અમે જમવારે બેઠા.
જોયું? અરે વાહ.
રીંગણનું શાક બનાવ્યું, ગેસ ચૂલાના રોટલા ગમે છે.
અરે વાહ.
જમો રે મારા દેશના ભોજનિયા.
વાહ વાહ, હાશીન દેશના ભોજનિયા યાદ અપાઈ દે હો. હવે લાપસી અહીંયા તૈયાર થઈ ગઈ. દાળ ભાત શાક આ બધું જ તૈયાર થઈ ગયું. હસ્તી તમે આવ્યા ની પેલા દાળ ને
પીરસવા બોલાવો.
હવે પીરસો હમણાં જો તું. અને અહીંયા ગોવણિયું આવી ગયું છે તૈયાર થઈ. હવે આપણે
લાપસીમાં હવે ઘી નખાય છે.
પ્યોર ઘી હો.
પ્યોર ઘી હો, દેશી ગામડાનું.
દેશી ગામડાનું.
અને આ વડવાની, મોટા વડવાની લાપસી, જેને જમો એને મજા આવે. આ છે ખોડિયારમાંની લાપસી.
ખોડિયારમાંની લાપસી.
લેવા આ પ્રસાદી લેવા આવશો, સૌ પધારો. હસ્તિકા તાવી ખુલી.
એટલે કાંઈ નો થાય.
એકાય રોગ ન આવે.
નો આવે. અને માતાજી હવના લાજ રાખે, ઘરમાં સુખ શાંતિ આપે.
વાહ વાહ કાકી વાહ. આ છે બધા મારા કાકી. ઈ હું પેલા કહી દઉં, આ મારા કાકી, આ મારા કાકી, આ છે મોટા બા, મોટા બા, આ મોટા બા. હવે જાવી રોટલી વિભાગમાં. અહીંયા નાન્યું નાન્યું હોય ને એટલે બહુ ટાઢ્યું હોય. જોવી કેટલી આ માર ભાભી, આ માર ભાભી અને આ માર ભાભી.
ટાઢાની વાત કરતા નહીં, નકર છૂટો ગરમ હાથમાં જ.
જો આ ભાભી થોડું કાકર્યું ને એટલે આપણે ચૂપ રહેવું પડે. આ નણંદુનું ડાળિયું ન થવા દે એમ. જો છે આ ભાભીઓ કેટલી રોટલી કરી. આમ જો ન્યા તો પૂરીનો થપ્પો થઈ ગયો,
થપ્પો નો કરવાનો હોય રોટલીનો, પ્રસાદી નહીં કરવાની હોય.
પણ થઈ તો નથી ગયા દેખાય.
પણ પૂરી પછી માંડી, પૂરી બનાવીને પછી અહીંયા આવ્યા છે.
વાહ, તો પૂરી તમે જ શરૂઆત કરી એમ ને?
તો પછી
લોટ મેં જ બાંધો કયો બધોય
ઈ તો બધા આઈને જ બંધોસ તમ તારે.
બધોય લોટ તમે બાંધો તો તો બહુ જબરા હો તમે.
તઈ ગભરા માણસ ગોતવા પડે ને.
તો ના ના હો, ટાઢિયું ને બહુ કામઢિયું સાંભારી.
ના ના, ટાઢિયું કેવી હોય તમે બેહી જાય તમ તારે કરી લ્યો તમે. કેમ ભાભી?
ના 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 ના, બહુ કામઢિયું છે એટલે આ હાસવવા પડે, નકર આપણે ભૂખા જાય. અહીંયા ગોવણીયુના પગને ધોવાનું ચાલુ થઈ ગયું છે. તો ભાભી હવે પગ ધોશે ગોવણીયુના અને ચાંદલા કરશે. છોકરી કોણ છે? ગણવા જોહે એટલે ગણતા ગણતા મારે હાંસ થઈ જશે.
એ પેલા પાણી દઉં ને.
આ ગોવણી છે, આ મારા ફ્રેન્ડ છે અને મારી જેવડી છે અને આ ગોવણી છે. આ બધું ગોવણીમાં હમણાં જોતું હાઈલાઈટ આવી. આ બીજી ગોવણી ને કા ત્રીજી ગોવણી હસતી.
કોણા લાગે.
હા, મેં જ કહી દીધું, મેં કાંઈ કીધું નથી. હું કહું તો ખોટું લાગે, પણ આ ગોવણા છે. ગોવણીયું આમ નાન્યું નાન્યું બેસી ગયું છે.
પગ પાછા ગોમણી જેવા લાગે પણ મોઢા જ ગોમણી જેવા. જતીન કે ખબર, જતીનભાઈ હું કે ખબર, કોઈ દી કે મારો પગ ધોયો ને ન્યાય કે ગોવણીના પગ રવડી રવડી ધોવે.
પગે ગોવણા જેવા જ છે. તે ધોવાય ને હવે ભાભી, દરરોજ ધોઈ દેજો મારા ભાઈને પગ.
ઈ કે છે પાછી કે મારો પગ ઈ કે ધોઈને નહીં કે પાણી પીવે તો ઈ કે હાશી પગ કહેવાય.
જો પીજો હો ભાભી, મારા ભાઈને પગ ધોઈને પીજો હો.
કાલથી ગયો તો
પેલા ઈ પગ હરખા ધોવેલા રાખે તો વાંધો.
ઓફિસે તો આવીને પગ નથી ધોતા.
શું? આ જો, હા, એ પછી આ રાહુલ અહીંયા આવીને પણ કામે લાગી ગયા. સસરાના ઘરે આવીને કામ કરવું પડે, કેમ હોય?
હાડા નવરા બેઠા બધા અને જમાઈને કામ કરવું પડે છે. શેઠ પીપળિયાના જમાઈ જોવો તમે, કેવા મજબૂર થઈ ગયા છે, આમ જોવો તમે.
આ હાળાય બધા કરે ને આ કુમાર જ છે, આ કુમાર કરે જો.
મારું લે.
હા, લ્યો ને લ્યો. આ ભાઈ જો, આ માર ભાઈ કામ કરે. કોણે કીધું તે જમાયો નહીં કરવું પડે છે.
એ તો કરવું પડે જમાઈને. એને આ વાસણ તો
હા, જો અહીંયા બધા છે ને સાપડી બનાવવા. આમાં તળવાનું કોણ છે? કપાભાઈ મેન છે. શાક કોણ બનાવવાનું? બધુંય કપાભાઈને જ કરવાનું.
શાક બનાવવું પડે ને સાપડી બનાવવી પડે.
આ મેન કપાભાઈ છે, તો આ શું કરશે આ?
એ વાત ઉપર વાળી નહીં આવે.
કેમ?
ખાવાનું.
શું કરે?
એવું કરે.
હાલે.
હું હાથ સાપડી ખાય તમે કોઈ નહીં
હાલે તો હવે રાવ મૂકવું હોય તો મૂકી જાઓ, હું કરી નાખે, રેવા દો.
કામ છે ક્યાં તું કરી નાખી?
એટલે જ કહું છું ને. હા, પણ એટલે જ કહું છું, મૂકજો. આ માતાજીના મંદિરે પહોંચી ગયા અને અહીંયા તાવાની પ્રસાદી બનવા માંડી, શાક બનવા માંડ્યું. કેટલું બન્યું હસ્તી?
અડધે પોગ્યું શાક.
અને સાપડી?
સાપડી વારામાં ઊભા છે.
અચ્છા, એવું છે. અને અહીંયા બધા શાંતિથી દેવી જો સિરિયલ જોવા માંડી હોય ને એવું લાગે છે, હા કે ના?
એક દિવસે ફોન હાથમાં લીધો.
ઓકે, અહીંયા જો હું મંદિર બતાવું તમને કેવી સરસ જગ્યા છે. માં મેલડીમાનું મંદિર છે, એટલે તમને ખબર હશે કે પ્રસાદીમાં તાવો અને સાપડી તમને હું બતાવીશ જમવા બેસીશ ત્યારે. આ છે આખું મંદિર. અહીંયા સાપડી બને, અહીંયા શાક બને. જો આ ફેમિલી અહીંયા શાક બનાવે છે. અહીંયા આખું મંદિર છે, કેવું સરસ મોટું મંદિર છે. અને અહીંયા માસી ભાણિયો મસ્તી કરે, અહીંયા બે ભાઈ ડિસ્કસ કરે, અહીંયા વાતું કરે, અહીંયા શાંતિથી સિરિયલ જોવાય. કેવું મસ્ત પણ શાંતિ છે. અહીંયા બધા પોત પોતાનું કામ કરે છે. અને તું દર્શન કરી આવી? હા તો હાલો દર્શન. હા, શાક એક નંબર બનાવ્યું તો આપણે ઓર્ડર દેવું.
આપણે રહોડું કરીને એટલે હું તને કહી રહોડો કર, રહોડો.
કે? હું
સારો મોટો રહોડો કરીને આપણે શાક ને બનાવીએ.
બનાવશો પાકું?
હા, પાકું બનાવીએ.
હા, આમ જો રાહુલ.
હવે રેશમા, ડીશો કોણ ધોય?
ડીશો જતીન અને મૌલિક.
બસ ને, મને તારી પાસે આ આશા નહોતી.
એટલે ખાધું હોય ને એટલું કામ કરવું પડે ને, કે શરીર વધી જાય, પછી જીમમાં જવું પડે.
સાપડી કરી, શાક સુધારા.
હાલે તેમાં હું હારવા નહોતી.
બાલા, તારે કઈ કેવું છે?
મારે કાંઈ ન કહેવાય. તારું નથી માનતી, મારું શું માને?
કાંઈ નહીં ભાઈ, આપણે.
હિતાભાઈ, તમે ધોઈ તમારી થાળી. જો આ તો આ બે એમ કે મારા વાસણ કોણ ધોય? ખાધું હોય એટલું હાથે ધોવું પડે. આ સાપડી ભરાઈ ગઈ લાગે છે, બધુંય પૂરું થઈ ગયું લાગે. પણ આપણે અહીંયા માતાજીના દર્શન કરી આવ્યા? દર્શન માતાજીના?
માતાજીના દર્શન કર્યા.
ઓકે. અને પીવે જીદ લીધી, ત્યાં ફોટા હતા ને એમાંથી એક ફોટો મને આપ્યો.
તો હા ભાઈ, પીયુને તો જીદ હોય ભાઈ, નવી નવી જીદ.
હા,
એમાં તો કઈ આપણે કરી ના શકીએ. પણ હવે બ્લોગનો એન્ડ છે, કેમ કે અહીંયા જો મસ્ત જમાઈ ગયું છે. અને કેટલા વાગ્યા છે ખબર? 6:30 વાગ્યા છે મિત્રો.
6:30 જોઈએ
6:30 વાગ્યા ને આપણને એમ થાય છે કે આમ રાતના શું કહેવાય કે 10 વાગી ગયા હોય ને એવું અહીંયા ફીલ થાય છે.
સુરતનું આમ.
હા, એટલે હાલો ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે.
અને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરતા રહો.
અને એક એનાઉન્સમેન્ટ એ પણ છે કે
શું?
આપણે હજી કેટલા દિવસ રોકાવાના છે ને નક્કી નથી, પણ થોડાક રોકાવાના છે. કાલે તો અમે સસરાના ઘરેથી નીકળી જશું, પરંતુ આપણા ગામડે પણ મોજ કરવાની છે, એટલે મોજ ચાલુ જ રહેશે.
પણ સસરાના ઘરે તમે નીકળજો, હું તો રોકાવાની છું મારા પપ્પાના ઘરે.
નીકળી જાય.
ના ના, હું નથી નીકળે, મારા પપ્પાના ઘરે રોકાવાની છે, ફાઇનલ છે. ના ના, ઓકે, રોકાવાનું જોવી આપણે.